નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજની જે સ્ટોરી છે ને એ તમને વિચારવા ઉપર મજબૂર કરી દેશે, મારી ગેરંટી છે. આ સ્ટોરી ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયોનું હાઇપ કરવાનું ન ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. ભારત દેશમાં ગરીબી છે ને, ગરીબી એક શ્રાપ સમાન છે. એના પર જ આધારિત આ સ્ટોરી છે. ચાલો શરૂ કરું છું. એક મહિલા હોય છે જે ફૂડ ડિલિવરીનું કામ કરતી હોય છે. એક ફ્લેટમાં ફૂડ ડિલિવરી દેવા ફોન કર્યો, હલો, કે મેડમ તમારો ઓર્ડર છે. સામેથી લેડીઝનો અવાજ આવ્યો કે મેડમ તમારો ઓર્ડર છે. તો કે હા ઓર્ડર છે. તો કે આવી જાઓ ચોથા માળે, કે કારણ કે સામેની લેડીઝ પણ પ્રેગ્નન્ટ હોય છે. તો કે ચોથા માળે તો હું નહીં આવી શકું, તમારે જ આવવું પડશે. તો કે કેમ? તો સામેવાળા જે કસ્ટમર હોય છે એ કહે છે કે હું પ્રેગ્નન્ટ છું. ડિલિવરી જે લેડીઝ હોય છે એ પણ જોવે છે, એ પણ પ્રેગ્નન્ટ હોય છે, પણ એની મજબૂરી છે કે ફૂડ ડિલિવરી કરવું પડે છે, કારણ કે ફૂડ ડિલિવરી એનું કામ છે. સંજોગો વસાત લિફ્ટ પણ બંધ હોય છે. ધીમે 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 કરી અને 4 માળ ચડી ગયા. ડોરબેલ વગાડે છે, લ્યો મેડમ તમારું ફૂડ. સામે જોવે છે તો એ જે ડિલિવરી ગર્લ હોય છે એ પણ પ્રેગ્નન્ટ અને કસ્ટમર પણ પ્રેગ્નન્ટ. અરે એટલે તું ના પાડતી હતી કે હું ફૂડ ડિલિવરી ઉપર નહીં આવી શકું? તો કે હા. કે તારે કંઈ જોઈએ છે, પાણી વાણી પીવું છે? તો કે હા. આ કે અંદર આવતી રહે. અંદર આપીને સોફા ઉપર બેસાડે છે, પાણી આપે છે. કેમ કે તું કેટલા મહિનો ચાલે છે? તો કે 7મો મહિનો. ઓહો, કે 7મા મહિનામાં તું ફૂડ ડિલિવરી, હવે તારે આરામ કરવો જોઈએ. કે મેડમ કે અમારે ક્યાં આરામ હોય, કે હું કમાઈશ નહીં તો ખાઈશ શું? કે તમારે કેટલો મહિનો ચાલે છે? કે મારો 5મો મહિનો છે અને મારા પતિએ તો મને એક કામવાળી પણ બંધાઈ દીધી છે, મારે કંઈ કામ જ નથી કરવાનું હતું. તો કે તમારા પતિ બહુ સારા વ્યક્તિ છે, પણ તું કેમ આ 7મા મહિનામાં કામ કરે છે? કે હું કામ ન કરું ને તો ઘરમાં 2 ટાઈમની રોટલી ન આવે. મેડમ કેમ તારા પતિ નથી? કે પતિ છે. કે 3 મહિના પહેલાં રોડ એક્સિડન્ટમાં એમનું એક્સિડન્ટ થયું. એ પણ ફૂડ ડિલિવરીનું જ કામ કરતા હતા. ચોમાસાનો સમય હતો અને એક્સિડન્ટ થઈ અને એનું બાઇક ખાઈમાં પડી ગયું. જ્યારે દવાખાને લઈ ગયા ત્યારે ડૉક્ટરે કીધું આમને પગ કાપવા પડશે, કે પગ કાપી નાખ્યા અને અત્યારે સંપૂર્ણ બેડ રેસ્ટ ઉપર છે, ચાલી શકતા નથી. હું પ્રેગ્નન્ટ હતી. હવે મારા ઘરમાં હું કમાવું નહીં ને તો બે ટાઈમનું રોટલી પણ આવે રોજ. સામેવાળા મેડમ જોઈ આની સ્ટોરી સાંભળીને એકદમ દુઃખી થતા હતા અને કહેતા હતા કે આપણા દેશમાં ગરીબ પેદા થવું, અને હું પણ નથી ઈચ્છતી, કે આ મારું છોકરું જન્મ લે, આ દુનિયામાં આવે. તો કે કેમ? તો કે મારું છોકરું જન્મ લેશ, હું આપીશ શું? ગરીબી, ભૂખમરો, એક સારું ભણતર પણ નહીં આપી શકું, બે ટાઈમનું સારું જમવાનું નહીં આપી શકું. એ કોઈ પણ રમકડું માંગશે તો રમકડું લઈને આવ્યું. એ કદાચ જન્મી પણ લેશે પણ એને જીવવું પડશે તો મરતા મરતા જ, કે બધી જ ઈચ્છાઓ મારીને એને જીવવું પડશે. ઓલા મેડમ સાંત્વના આપે છે, એવું નથી હોતું, બધાય ખરાબ નસીબ લઈને પેદા નથી થતા. કદાચ તમારું દીકરો કે દીકરી સારા નસીબ લઈને પેદા થાય અને મોટું થઈ અને એ કદાચ રૂપિયાવાળું બને. ના મેડમ, નહીં. આ દેશમાં ગરીબ છે ને એક શ્રાપ સમાન છે કે મોટી સોસાયટી હોય, ગલી હોય કે કોઈ કસબો હોય, ગરીબ એરિયા હોય, એમાં તમે જોજો કૂતરાને બે ટાઈમનો રોટલો મળી જશે, કૂતરાને બે ટાઈમનો રોટલો મળી જશે, પણ મારી જેવી ગરીબ કોઈ સ્ત્રી, ગરીબ પરિવાર અથવા તો પ્રેગ્નન્ટ મહિલા હોય એને કોઈ મદદ નહીં કરે. ગાય હોય, ગાય એને બે નહીં ત્રણ ટાઈમનું ભોજન મળી જશે આપણા દેશમાં. કૂતરાને માંગ્યા વગર ભોજન મળી જશે, પણ ગરીબ હોવું ને એ આપણા દેશમાં સૌથી મોટું પાપ છે. મેડમ પણ નજર ઝુકાવીને કે તારા પતિને જે થાય એ કામ મારા પતિ ગોતે જ છે, કે બે પગ કપાઈ ગયા છે, કે હવે એના લાયક જે થાય ને એ કામ ગોતીએ છીએ અમે. મારા પતિને એ કામ કરવું જ છે, પણ એવું કામ તો મળવું જોઈએ ને કે બેઠા બેઠા કામ મળી રહે. અને જ્યાં સુધી મારા પતિને કામ ન મળે ત્યાં સુધી મારે 9મા મહિનો હોય તોય છતાં બે ટાઈમ જમવા માટે મારે કામ કરવું જ પડશે અને હું કરીશ.
કારણ કે ગરીબ વ્યક્તિની કોઈ મદદ નથી કરતું. કોઈ પણ પશુ પક્ષી જનાવર હોય ને, ચકલાને કોઈ ચણ નાખશે, કૂતરાને રોટલી નાખશે, ગાયને ચારો નાખશે, પણ કોઈ એવું નથી વિચારતું કે માનવ ધર્મ એ જ સૌથી મોટો ધર્મ છે. કે પ્રેગ્નન્ટ મહિલા હોય એને બે ટાઈમનું જમવાનું આપી, શક્ય હોય ત્યાં સુધી, એવું નથી કે તો કે દરરોજ, પણ હું પ્રેગ્નન્ટ છું. એટલે આપણા દેશમાં ગરીબ હોવું ને એ સૌથી મોટું પાપ છે. આ વાત સાંભળતા જ એક મેસેજ આવે છે ટીડિંગ કરીને, ચાલો મેડમ, મારે ફૂડ ડિલિવરીનો ઓર્ડર આવી ગયો છે અને હું હવે રજા માગું છું, પાણી પીવડાવવા બદલ ખૂબ ખૂબ આભાર, એમ કહીને આ બંને લેડીઝ છૂટી પડે છે. જો તો કરો સાહેબ, ભારત દેશમાં માણસ માણસની મદદ નથી કરતો અત્યારે. હા, માણસની સારી પરિસ્થિતિ હોય તો એને પૂન જરૂર કરવું છે, અને પૂન કેવી રીતના કરવું છે? ગાયોને ચારો દેવો છે, કૂતરાને બે ટાઈમ ત્રણ ત્રણ ટાઈમ રોટલી દેવી છે, ચકલાને ચણ નાખવું છે, પાણી દેવું છે, પણ કોને? અબોલ જીવને. પણ સાહેબ, જીવતા જીવ માણસને એ જ્યારે એનું દુઃખ જોવે છે ને ત્યારે ઘણા વ્યક્તિના નાટક લાગે છે. અને ઘણા વ્યક્તિ તો એવું કહે છે, આને આપણે મદદ કરીને એટલે સાંજે પીને દારૂ પી આવશે. જોકે અમુક ટકે એમાં પણ એમનો વાંક નથી કે ઘણી ટાઈમ તમે 50-100 રૂપિયા આપી દો અને કેટલીક વાર સાંજે એ દારૂ પીને એ રસ્તા પર સૂતો હોય છે. શું કરવું જોઈએ એ તમે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે કયા વ્યક્તિને, કયા પશુ પક્ષીને અથવા માનવને મદદ કરવી જોઈએ. જો આ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. જે પણ વ્યક્તિ પશુ પક્ષીને, કૂતરાને અને ગાયોને દાન કરે છે તો એને એક વખત જરૂર કહેજો કે કદાચ, હાલો પુરુષને છોડી દો, કદાચ નાના બાળકો અને કોઈ પ્રેગ્નન્ટ મહિલા અથવા તો વૃદ્ધ મહિલા હોય એને મદદ જરૂર કરજો સાહેબ. કારણ કે કૂતરાને, ગાયોને અને ચકલાને ચણ નાખવાવાળા અઢળક છે, પણ ગરીબોને મદદ કરવાવાળા બહુ ઓછા વ્યક્તિ છે આપણા દેશમાં. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ન ભૂલતા અને વિડીયોને હાઈટ જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.